બનાસકાંઠા કાંકરેજ તાલુકાના આકોલી દરબારગઢ ખાતે શ્રી કાંકરેજ તાલુકા યુવા રાજપૂત જાગીરદાર કેળવણી મંડળનો સ્નેહમિલન સમારોહ યોજાયો. કાંકરેજ તાલુકાના આકોલી દરબારગઢ ખાતે શ્રી કાંકરેજ તાલુકા યુવા રાજપૂત જાગીરદાર કેળવણી મંડળ દ્વારા સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો, જેમાં દેવ દરબાર જાગીર મઠના 1008 મહંત શ્રી ગુરુદેવ બળદેવનાથ બાપાના આશીર્વાદ સાથે જય ઓગડજી મહારાજ, જય શ્રી માંગ હિંગળાજ માતાના જયઘોષ સાથે કાર્યક્રમની શુભ શરૂઆત સૌપ્રથમ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂક્યો હતો, જેમાં ભાલુસના યોગ વેદાંત આશ્રમના પરમ પૂજ્ય સ્વામી સુખદેવાનંદજી મહારાજ અને પરમ પૂજ્ય સાધ્વી હંસાબા ખાસ કરીને ઉપસ્થિત રહ્યા હતા અને સ્નેહમિલન સમારોહ પ્રસંગે રાજપૂત સમાજની એકતા, અખંડતા કાયમ રહે એવી શુભેચ્છાઓ પાઠવી હતી અને સમાજમાંથી કુરિવાજો અને વ્યસનો દૂર કરવા માટે કહ્યું હતું. જેમાં કાંકરેજ તાલુકાના પૂર્વ ધારાસભ્ય અને ગુજરાત સરકારના પૂર્વ શિક્ષણ મંત્રી અને વર્તમાન બનાસકાંઠા જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા, કાંકરેજ તાલુકા જાગીરદાર સમાજના પ્રમુખ શ્રી કરણસિંહ છત્રસિંહ વાઘેલા, વીડી વાઘેલા, વડા જિલ્લા ભાજપના પૂર્વ મહામંત્રી ભારતસિંહ જસવંતસિંહ ભટેસરિયા, કાંકરેજ તાલુકા ભાજપ મહામંત્રી ઈશુભા વાઘેલા, કાંકરેજ તાલુકા યુવા ભાજપ પ્રમુખ અમરસિંહ સોલંકી, કાંકરેજ તાલુકા કર્મચારી મહામંડળના પૂર્વ પ્રમુખ શ્રી ગાંડાજી વાઘેલા, પૂર્વ જિલ્લા પંચાયત સદસ્ય પૂરણસિંહ વાઘેલા, શિવસિંહ વાઘેલા, મૈડકોલ બાબુસિંહ ઝાલા, સિંજવડા પૂર્વ સરપંચ પ્રહલાદસિંહ વાઘેલા અને શ્રી કાંકરેજ તાલુકા યુવા રાજપૂત જાગીરદાર કેળવણી મંડળના પ્રમુખ ઉન્નુભા બચુંભા વાઘેલા આકોલી, પ્રહલાદસિંહ વાઘેલા સરપંચ આકોલી, પૂનમસિંહ ડાભી, વનુભા ડાભી, ધર્મેન્દ્રસિંહ વડા, વિનુભા સોલંકી કંબોઈ, રઘુભા વાઘેલા ઉમરી, કિતુભા વાઘેલા, ડોક્ટર વનરાજસિંહ વાઘેલા, ભરતસિંહ વાઘેલા, પૂનમસિંહ રાણપુર, વિજુભા વાઘેલા પૂર્વ સરપંચ સહિત કંબોઈ પ્રાથમિક શાળાના આચાર્ય મહેન્દ્રસિંહ વાઘેલા, બાબુસિંહ ઝાલા સહિત મોટી સંખ્યામાં કાંકરેજ તાલુકાના રાજપૂત સમાજના અગ્રણીઓ, યુવાનો ખાસ કરીને ઉપસ્થિત રહ્યા હતા. જેમાં બાપુનું ઢોલ નગારાં શરણાઈ સાથે હર્ષોલ્લાસ સાથે કુમકુમ તિલક કરી સામૈયા કર્યા હતા અને આમંત્રિત મહેમાનોનું કુમકુમ તિલક કરી ફુલહાર પહેરાવી સાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું અને ભોજન પ્રસાદનું સુંદર રીતે આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો કાંકરેજ તાલુકા જાગીરદાર રાજપૂત સમાજની હોસ્ટેલમાં શ્રી 1008 મહંત શ્રી ગુરુદેવ બળદેવનાથ બાપુએ રૂપિયા 1,25,000
સ્નેહ મિલનના માધ્યમથી આપણે સૌ નવા વર્ષના રામ રામ કરી શકીએ એવા એક ખૂબ સારા આશયથી સ્નેહ મિલનનું આયોજન આજે આકોલી ખાતે થયું છે. ત્યારે આપણને આશીર્વાદ આપવા માટે પધારેલા પરમ આદરણીય પરમ પૂજ્ય બળદેવનાથ બાપા, પરમ આદરણીય પૂજનીય સુખદેવાનંદ બાપુ, પરમ આદરણીય સાધ્વીજી હંસાબા, આપણા જિલ્લાના પ્રમુખ આદરણીય કીર્તિસિંહજી, સમાજના પ્રમુખ આદરણીય કરણસિંહજી, આદરણીય સુખદેવસિંહજી, આદરણીય પૂરણસિંહજી, સૌ સન્માન્ય આગેવાનો, આખા વિસ્તારમાંથી પધારેલા અને વિસ્તાર બહારથી પધારેલા સૌ સમાજના આગેવાનોને નવા વર્ષના ખૂબ ખૂબ રામ રામ. નવા વર્ષની આપને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. ભગવાન ઓગડનાથના આશીર્વાદ કાયમ આપણા.